હવે શાંતિ રાખ, ઓમ શાંતિ રાખ, જઉં છું હવે. તમે બહુ મોટી ધાડ મારીને આયા છો તો પાડી દેવો તો તમારે. તમે ચમ ઊંધા ના વર્યા ઈકણે છે પેલું ઢેચન જેવડું ને આવડા મોટા ઘટાડા જેવો થઈને માર ખાઈને આવ્યો. રોતા રોતા આયા અમારા જોડે ખેતરમાં હોય. તારે શું હવે શું કરવું? આ તમારા વાદે અમારે નહીં કજિયા કરવાના. કહું છું લ્યા, મારા હંગાત ખેતરમાં આવો તમે. મારે તો ધંધો કરવો તો કજિયા કરવા મારે તમારા વાદે. તારે શું એક બાર ના હોય તો ચોપડી લઈને હોય તો વેકેશન છે તો એવું થોડી કે વેકેશનમાં રખડવાનું હોય. એટલે પણ ભણવા બેહો કે પણ છોકરા પણ રવડ રવડ કરો તમારા વાદે અમારે નહીં કજિયા કરવાના. તાને બહુ મોટું ધાડ મારી તમે આયા છો, તમને ખબર છે મારે કોમ કરવું કે તમારા કજિયા લઈ લઈને ઈકન જવું ઝઘડવા. હવે ઘરમાં રહેજે નકર તારો પગ ભાગી નાખીશ હું. હવે તારે કજિયા લઈ લઈને હેડ્યો આવે છે તો કહું છું મારા અંગાત કોમે હેડ ખેતરમાં તો ઈકન તો આબુ નહીં. કોઈ કજિયા લઈ લઈને હેડે આવો છો, ઘરે તો પગ તમારે ટકતો નહીં. જઉં છું હવે, શાંતિ રાખજે. હવે જવા દે મનિયા ઘેર. આ તો મનિયાને ખબર પડે. એ મનિયો કજિયારો હતો અને જેવો એનો છોકરો એવો પાક્યો કજિયારો. આ અઠવાડિયું થયું છે ને પા કજિયા કરી લઈ બે દાડા થઈને મારા છોકરાને મારે છે, એક દાડો થઈને પાછો મારા છોકરાને મારે છે. આ તો મનિયાને ખબર પડે. મનિયા તો પેલા મનિયાના ટેચન પાકવું હોય. જવા દે તો
હા, જબર જબર વિકો છે, પણ આમ જબર થાય છે. જે વાવે એ જબર જ થાય છે, આમ કોઈ ઓછું થતું જ નહીં. તાણે હા, મારો બેટો ફેશન અવાડો કરી નાખ્યો. હવે ઉપર એમ થોડો પત્ર બત્ર લઈને નાખવું પડશે. તો હું ચોમાસું આવે લગતે ત્યાં વરસાદ બરસાદ પડતો હોય તો વળી એને એટલું આડું નક આપણે મોદા થઈ તો આમ પલળ પલળ કરે પછી મોદા થઈ. એટલે પત્ર હવે લઈ દૂર ને પત્ર નાખી દૂર તો એને તો બાપડે થઈ જાય રહ્યું. તાણે બધું ધોરણ આપણે ભાઈ ઘરમાં રસ વરસાદ આવે છે ટપ લઈને ઘરમાં બેસી જશે. ઢોરા બાપડે ના પલાળો જોવી કે તાણે એને જીવ છે તાણે. લે સાચી. ઓહો, તો લાલભાઈ જેવા લાગે છે. આ લાકડી લઈને જો આવી રે.
આ તો ભાગી નાખું, આ તો જઈને હોય. આને રોજ ઉના નખાશું. આ રોજ ઉના ધોતિયા કાઢી નાખ.
ઓ લાલભાઈ, લાલભાઈ, ખેતરમાં આખલા આખું
અલા ખેતરમાં આખલો નહીં આવ્યો પણ ગોમમાં એક આખલો અડકાયો થયો છે, એને પાડવો સાતતો.
ના હોય ગમો અડકાવ્યો.
ઓવે હા, આ તો પાડ દેવો છે. બે બે ઢેચણો ભાગી નાખવા છે એના.
ના ના, આખલા ભાઈ મારા કોકને નુકસાન કરશે.
એટલે આખલો નહીં, પેલો મનિયો આખલો છે ને એનો છોકરો મારા છોકરા રોજ મારે છે. હવે રોજ મારે છે. એના ભેગું રમવા લઈ જાય, પેલા બોલાવે છે એ દર્શન હેર રમવા રમવા જાય એટલે મારા બેટો કોક થાય ને તરત સીધો મારવા માંડે, કોક થાય એટલે સીધો મારવા. પેલું અમાર વાળું રોતું રોતું પાવ ઘેર આવે કે બાપા મને માર્યો. એટલે પણ મેં એને કીધું તાર ભાગી નાખે છે એટલે ખબર પડે એક વારનો.
એટલે પણ નાના લીધે તમે શું કા ઝઘડો કરો?
એટલે પણ ભગાભાઈ કેટલી વાર સહન શક્તિ કરવાની લા ભલામાં, હવે તો હું એ કંટાળ્યો છું યાર.
એ વાત હાજી. છોકરા પણ છોકરા છોકરા લડે એમાં મોટા શું કા લડી મરો?
તાણે યાર તો એમને સમજણ ના પડે મનુજીને, એમના છોકરા શીખમણ ના હાલે. રોજ ઉઠીને કજિયા કરી કરીને આવે છે, રોજ ઉઠીને કજિયા કરી. આ અમારે હવે એમને વાદે નહીં કજિયા કરવાના. જઈને આ તો ભાગું મની એવું ભાગું કહો તો એના છોકરાને ભાગવો તો પડશે જ ગમે તે કાદાન.
ના ના, એવું કોઈ નુકસાન થાય એવું ના કરતા.
ઓવે તાણે
પણ તમારા છોકરાને સમજાવી દો કે ભાઈ એ છોકરા ભેગું તાર રમવા જવાનું જ નહીં.
ભલે આ છોકરાને તો સમજાય, મારો છોકરો તો નહીં જતો, પણ એ મનિયા છોકરું ઈ કના હેડ્યું આવે મારા છોકરા બોલાવવા માટે.
તો એને ના કહી દે ભાઈ મારા છોકરા ભેગો તાર રમવા નહીં આવવાનું.
ના પાડી 17 વાર તોય કપડું હેડ્યું આવે લપડું થઈ થઈને.
પણ નાના માટે એમ કેવું કા ઝઘડો કરો ખોટો?
ના તો ભાગી નાખું છે, એને ખબર પડે હોય એના ઘેર જઈને રમણ ભમણ કરી નાખો બી હાલ જ હોવે.
હા ના ના, નુકસાન થાય એવું ના કરતા કોઈ.
તાણે અરે જે થયું એ થાય ભગાભાઈ, પણ આજે નહીં છોડવો એને. હા તમે જુઓ, આ એમને એમ નહીં લીધી લાકડી.
લે તારી મારે પેલા આ આગેવાનને કહેવું પડશે રોમાજીને, ના કારણે મારા બેટા એમ ને એમ લડીને મરી જાય. પેલા ચાણા છોકરાને લીધે મોટા મોટા લડીને મરી જાય. રોમાજીને કહેવા દે મને કે અરે આ છૂટા પાડી પટાવી બધું.
આ તો ભાગી જ નાખવું, આ તો છોડવા જ નહીં. બાપને બેટા બે જે હાથમાં આવે એને પાડવો છે. નેનું તો નેનું, પણ નેનાને ઊંઘાડ દઉં આ તો એકી લાકડીએ. જો મનુ હાથમાં આવે તો મનુને ભૂકા કાઢી નાખું, મનુના બે બે ઢેચણ વસૂડી નાખું. એ તો નેનો હતો સ્કૂલમાં ભણતા હતા તારે મારી જતો, પણ હવે મારે તો ખબર પડે હવે મનિયાને કેટલા વે હોવા થાય છે. નહીં કોઈ લાલભાઈ જેમ તમ તો હવે. હા રોજ ઉઠીને ક્યાં છે, રોજ ઉઠીને મારા છોકરા મારા રોજ વાઘ આવ્યો. આ શું તાના, આ તો ભાગી જ નાખવો છે હવે. આ રસ્તામાં પેલા ભગાભાઈ મળ્યા, ભગાભાઈ કેટલો સમજાયો, પણ ના સમજુ તો ના સમજુ. આ તો ભાગવા એટલે ભાગવા. આ રોજ ઉઠીને કોટો ગાડી નાખું. આ જવા આ તો ખાય ઘા.
આ થોડુંક શાંતિ લાગે. બે દાડા થઈએ તો એવું તોફાન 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 આમ બધે રેત રેત કરી નાખી મારા.
રોમાજી ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો ગોમમાં તો.
ચલો
લા પેલા લાલભાઈ લાકડી લઈને ગયા પેલા મનિયાને પાડવા.
અલ્યા ગોદરા તો આખલા રખડતા હોય છે, હું ના પાડું છું કે આખલા છે ને લાકડી લઈને કાઢી આવો તો ખોટો કોઈ નડે ના.
આકલો ની પેલા મનુજીની એ લાકડી લઈને પાડવા ગયા લાલભાઈ.
હે કેમ?
તાણે એને કોક ઝઘડો છે, છોકરા છોકરા ઝઘડો છે, આમાં બધા મોટા લડાઈ.
ના ના લ્યા, એવું ના હોય.
ના ના, એ લડાઈ ગયા, તમે કોક એને સમજાવો ને મોટા મોટા લડી મરશે.
એટલે આ લાલો ભાઈ તો ઠંડા મગજ ના છે, કોઈ દા જિંદગીમાં આમ હુંકારો કરે એમ નહીં.
હાલત મને ધક્યા એટલે હું તમને તરત કહેવા આવ્યો.
લાકડી લઈને લાકડી લઈને
તાણે ઓવે કે આજ તો કે મનિયાને પાડી જ દઉં કે
મનું ગરમ જ.
ઓવે
એટલે પણ એને માણસ છે ને ઝઘડો કોઈ એને જેતરના જેઠા એક નહીં કે નહીં, એને કોઈ દાડો વાહમાં ભેગું થવાનું. એને પેલા નેસા વાહમાં રહે છે ને લાલો હોય ઊંચા વાહમાં રહે છે, એ તો હેડમાં કોઈ ભેગા થતા નહીં. છે ને ઝઘડો થયો હોય ને?
એને કોક છોકરા છોકરા ઝઘડો છે ને એના મોટા લડાઈ.
છોકરો ઝઘડો થયો?
જ્યાં જ્યાં છોકરાને કોઈક ઝઘડો થયો હશે.
હા.
તે ઈરા લડાઈ રહ્યા.
લાલાભાઈ મનુભાઈ મારવા જાય એમ?
ઓવે ઓવે. ઓવે.
મારો છોકરા વાતે મારવા આવ્યા, ઝઘડો કરી મોટો ઝઘડો કરી નાખી.
તાણે જ્યાં છોકરા લડે આમાં મોટા ચો લડવાના આવે.
તો પછી આવવું પડશે.
જાવું જ પડશે કે લડી મરશે યાર.
લો હળો તાણ.
હેડજો ફટાફટ હેડજો.
જો જો, આ તો કો ગયો મનિયો, કો ગયો? મારો ઓળખ્યો ઘર વાંકીને જતો રહેલો. કોકે કહી દીધું લાગે છે, વાટ નહીં તો વાટનો કોટો વાત તો હભરી જો. હું ભાઈ રોડ વચ્ચે વળી બરાડા પાડતો પાડતો આવ્યો હોય કાં તો ભાગી નાખું ભાગી નાખું, પણ હું ભાગે ઘર જ નહીં, ઘર છોડીને નાહી ગયો. ખબર પડી ગઈ છે હવે બીકન ફટતું નહીં, ચમ નાહી ગયો ઘર છોડીને? હા, આ તો વાત તો ખબર પડે કેટલા વે હોય થાય. આ તો લાકડી લઈને જ આવ્યો હતો. મારા ઓળખ્યા રોજ ઉલ્લુ બનાવી જાય, રોજ ઉલ્લુ બનાવી જાય, રોજ મારા છોકરા મારી જાય છે. હાજર હોય નહીં એટલે છોકરા પેલા રમવા બોલાવે ને પછી મારવાના. કેવા શીખ્યા બાપને દીકરો બે જણા. અને એને મને એનો બાપે માર બેટો છોકરાને સલાહ હારી હાલતો નહીં કે ના બેટા ભેગા રમીએ તો કજિયા ના કરવાના હોય, હોવે ભેગા હંપીને રમવાનું હોય. આ તો મારો બેટો પેલા રમવા લઈ જાય અને પછી મારે, અને અમારો વારો માર ખાઈ ગઈ હેડ્યો આવે છે. હોવે અમે તો સલાહ હારી હાલે કે બેટા ઝઘડા નહીં કરવાના, પણ આ મારો બેટો હરામી છે, હરામી. આ મનિયો હરામી છે. હવે એના જેવો છોકરો પાક્યો, મનિયાનો છોકરો મનિયા જેવો પાક્યો. અને મારા ઓળખ્યા ઉલ્લુ બનાવે રોજ રોજ, અને ઘર શું બંધ કરીને નાહી ગયા. હવે કેટલા દાડા તું હંતઈ ફરે, પાડવો તો છે જ. આ આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદા, પર તું હાથમાં આવીશ કે નહીં આવે? તને માર્યા વગર તો નહીં છોડું મને. હા, મારા ઓળખ્યા બાપને દીકરો બી એક જ જવાબ. સંસ્કાર થોડા હારા આલો, સંસ્કાર થોડા હારા આલો છોકરાને. હોવે કજિયારા ના બનાવશો તમારા જેવા તાણે, નકર ભાગી નાખે. હું તો હવે છોડવા તો નહીં. જો જાહે આયા, નકર ના ચડી શકતો હોવે તો ગેલા બાર નકરો નકરો. મારા ઓળખે નાહી ગયા હે ઘર બંધ કરી કરીને, હાજર રહેતા નહીં. કોકે કહી દીધું છે આજ તો. એ કહેવત તો સાચી છે કે કોઈ યાર રસ્તામાં છે ને બૂમો પાડતું પાડતું ના આવે. હવે મારે ઓળખ્યું, આ તો વાડો ને કોણ હોય, દિવાલો ને કોણ હોય, કોકે આઈને કહી દીધું લાગે છે હું એને, એટલે નાહી ગયા હે બાપને દીકરો બે જણા. આજ નહીં તો કાલ, પણ ચો જાહે. હા.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.